તમે ઘણીવાર લોકોને બોલતા સાંભળ્યા હશે કે બધું મોહ માયા છે, પરંતુ સત્ય તો એ છે કે આવા પ્રકારના શબ્દોનો પ્રયોગ કરનારા લોકો જ માયાથી પરિચિત નથી હોતા. અસલમાં માયા શું છે કે માયા કોને કહેવાય એ બહુ ઓછા લોકો જાણે છે. જો કે આપણા ગ્રંથો આપણને જણાવે છે કે માયા શું છે, પરંતુ તેમ છતાં લોકોએ તેના ખોટા અર્થો જ કાઢ્યા છે. તેથી આજે એ જાણવું અને તેનો પ્રચાર કરવો ખૂબ જ જરૂરી છે કે વાસ્તવમાં માયા શું છે. માયા એક પ્રકારનો ભ્રમ છે. માયા ભૌતિક વસ્તુઓ છે. પુત્ર, પુત્રીઓ, બેંક બેલેન્સ, જમીન જાયદાદ, એ બધું જેને આપણે પોતાનું માનીએ છીએ, પરંતુ વાસ્તવિકતામાં આ બધું માયા છે, આ બધું ભ્રમ છે. અને મોહ એટલે આ બધું ભોગવવાની લાલચ આપણા અંદર ભરેલી છે. પરંતુ એનો અર્થ એ નથી કે આપણે આ બધાનો આ સાંસારિક જીવનમાં ત્યાગ કરી દેવો જોઈએ, બલકે આપણે એ સમજવું જોઈએ કે આ ભૌતિક વસ્તુઓ અને સુખ સુવિધાઓ ક્ષણભંગુર હોય છે. જો આ આપણી પાસેથી છીનવાઈ જાય તો આપણે દુઃખી ના થવું જોઈએ. આ ત્યારે થશે જ્યારે આપણે માયા અને મોહના બંધનને સમજીશું અને તેની પાછળ નહીં દોડીએ. જરા તમે પોતાને જ જોઈ લો, જ્યારે કોઈ મોટી સફળતા, મોટું ઘર, ઘણા બધા રૂપિયા, પુત્ર, પુત્રી વગેરે જ્યારે તમને મળી જાય છે તો તમે કહો છો કે બધું ભગવાને આપ્યું છે. પરંતુ જ્યારે આ જ બધી વસ્તુઓ તમારી પાસે નથી રહેતી તો તમે કહો છો કે ભગવાન, તે આ શું કર્યું? મારાથી શું ભૂલ થઈ? મારી પાસેથી આ બધું કેમ છીનવ્યું? પરંતુ આ બધી વસ્તુઓ ભગવાને જ તમને આપી હતી અને તે લઈ પણ શકે છે, અને એવું પણ બની શકે કે તમને તેના બદલે વધુ આપે, પરંતુ તમે નહીં માનો અને તે વસ્તુના કારણે તમે દુઃખી થઈ જશો. ત્યારે તમે એ વિચારો કે જ્યારે તમે આ ધરતી પર આવ્યા હતા ત્યારે તમારી પાસે કંઈ નહોતું અને આ બધું તમારી સાથે આવશે પણ નહીં. આવશે તો ફક્ત તમારા કરેલા કર્મો અને તમારો આ ધરતી પર બીજા પ્રત્યેનો પ્રેમભર્યો વ્યવહાર અને તમારી મહાનતા. માયામાં ડૂબવું એટલે શું? વ્યક્તિ જ્યારે પોતાની ઇન્દ્રિયોને નિયંત્રિત કરવામાં સંપૂર્ણપણે અસમર્થ થઈ જાય છે, તે સમયે લોકો તેને કહે છે કે તે વ્યક્તિ સંપૂર્ણપણે માયામાં ફસાયેલો છે, એટલે કે તે જીવનના મૂળ હેતુને ભૂલીને નાની નાની તુચ્છ વસ્તુઓમાં ફસાઈ રહ્યો છે. અર્થાત મનુષ્ય એવા કામોમાં, એવી વસ્તુઓની ઉત્પત્તિ કરવામાં ફસાઈ જાય છે જે બિલકુલ સ્થાયી નથી. જ્યારે તમે એ જાણો છો કે કોઈ વસ્તુ સ્થાયી નથી, તો તમારે તેમાં પોતાનું મન ના લગાડવું જોઈએ, બલકે તમારે તેના પર ધ્યાન કેન્દ્રિત કરવું જોઈએ જે સર્વજ્ઞ અને સર્વવ્યાપી છે. જરા વિચારો, તમે આટલા વર્ષોથી, બાળપણથી લઈને અત્યાર સુધી એ જ કામ કરતા આવો છો જે બીજા બધા કરી રહ્યા છે.
બની શકે છે કે તમે વધારે અને બીજા લોકો ઓછું કરી રહ્યા હોય. આ જ કામ તમારા પિતાએ કર્યું હશે અને આજ તેમના પિતાએ કર્યું હશે અને આજ તેમના પર પિતાએ. આવું જ કેટલા વર્ષોથી લોકો કરતા આવ્યા છે. તેમ છતાં આપણે નથી સમજી શકતા કે આપણે પણ એ જ પ્રક્રિયાનું પુનરાવર્તન કરી રહ્યા છીએ જે લોકો હજારો વર્ષોથી કરતા આવ્યા છે. અત્યારે તમે કોઈ માયારૂપી વસ્તુની પાછળ પાગલ છો અને આ જ કરતા કરતા તમે કોઈ દિવસ મૃત્યુ પામશો. પછી તમારો દીકરો કે દીકરી પણ આ જ કરતા કરતા મૃત્યુ પામશે અને આ જ હજારો વર્ષો સુધી ચાલશે. હવે તમે વિચારો, શું ભગવાને તમને આ જ કામનું પુનરાવર્તન કરવા માટે મોકલ્યા છે? જરા ભગવદ્ ગીતાના આ શ્લોકને સમજો. તૈ વિહૈષા ગુણમયી મમ માયા દુર્ત્યયા મામેવ યે પ્રપદ્યંતી માયામેતા તરંતી તે. આનો અર્થ છે, ગુણોથી પરિપૂર્ણ મારી આ દિવ્ય માયા અજેય છે. જે મારી શરણમાં આવે છે તે આ માયામાંથી પાર થઈ જાય છે. અહીં અજયનો અર્થ છે કે જેને તમે ક્યારેય જીતી નથી શકતા, એટલે કે તમે માયાથી ક્યારેય મુક્ત નહીં થઈ શકો. પરંતુ તમે બધા જ્યારે ભગવાનની શરણમાં જશો તો તમે આમાંથી પાર એટલે કે મુક્ત થઈ જશો. જો તમે માયાને સરળ ભાષામાં સમજવા માંગો છો તો આ જરૂર સાંભળો. નારદજી એક દિવસ શ્રી કૃષ્ણને પૂછ્યું, પ્રભુ, તમારી માયા કેવી છે? હું જોવા માંગુ છું. ઘણા દિવસો પછી શ્રી કૃષ્ણ નારદજીને એક જંગલમાં લઈ ગયા. ખૂબ દૂર જઈને શ્રી કૃષ્ણે નારદજીને કહ્યું, નારદ, મને ખૂબ તરસ લાગી છે. શું તમે ક્યાંયથી થોડું પાણી લાવીને પીવડાવી શકો છો? નારદજીએ કહ્યું, પ્રભુ, થોડી વાર રાહ જુઓ, હું હમણાં જ પાણી લઈને આવું છું. આટલું કહીને નારદજી ચાલ્યા ગયા. થોડે દૂર એક ગામ હતું. નારદજી ત્યાં જ પાણીની શોધ કરવા લાગ્યા. એક ઘરના દરવાજે પહોંચીને તેમણે દરવાજો ખખડાવ્યો. દરવાજો ખુલ્યો અને એક પરમ સુંદરી કન્યા તેમની સામે આવીને ઊભી રહી. તેને જોતા જ નારદજી બધું ભૂલી ગયા. ભગવાન તેમની રાહ જોતા હશે, તેમને તરસ લાગી હશે. શક્ય છે કે તરસના કારણે તેમનો પ્રાણવિયોગ પણ થઈ જા. આ બધું નારદજી ભૂલી ગયા. બધું ભૂલીને તેઓ તે જ કન્યા સાથે વાતચીત કરવા લાગ્યા. ધીમે ધીમે બંનેમાં એકબીજા પ્રત્યે આકર્ષણ ઊભું થયું. પછી નારદજી તે કન્યાના પિતા પાસે જઈને તેની સાથે લગ્ન કરવાની પ્રાર્થના કરવા લાગ્યા.
લગ્ન પણ થઈ ગયા અને તેઓ તે જ ગામમાં રહેવા લાગ્યા. ધીમે ધીમે તેમને સંતાનો પણ થયા. આમ જ રહેતા રહેતા 12 વર્ષ વીતી ગયા. નારદજીના સસરા પણ મરી ગયા અને તેમની સંપત્તિના નારદજી વારસદાર બની ગયા અને પુત્ર કલશ, ભૂમિ, પશુ, સંપત્તિ, ગૃહ વગેરેને લઈને નારદજી ખૂબ સ્વચ્છંદતાથી સુખપૂર્વક રહેવા લાગ્યા. અંતમાં તેમને એવો બોધ થવા લાગ્યો કે તેઓ ખૂબ સુખી છે. એ જ સમયે તે દેશમાં પૂર આવ્યું. એક દિવસ રાત્રે નદી બંને કાંઠા તોડીને વહેવા લાગી અને આખું ગામ ડૂબી ગયું. મકાનો બધા ધરાશાયી થવા લાગ્યા. મનુષ્યો, પશુ પક્ષીઓ બધું વહી વહીને ડૂબવા લાગ્યા. નદીના પ્રવાહમાં બધું વહેવા લાગ્યું. નારદજીએ પણ ભાગવું પડ્યું. એક હાથે તેમણે પત્નીને પકડી, બીજા હાથે બે બાળકોને અને એક બાળકને ખભે બેસાડીને તે ભયંકર નદીને પાર કરવાનો પ્રયાસ કરવા લાગ્યા. થોડે દૂર જતા જ લહેરોનો વેગ વધવા લાગ્યો. ખભે બેઠેલા બાળકની નારદજી કોઈ રીતે રક્ષા ના કરી શક્યા અને તે પડીને લહેરોમાં વહી ગયું. નિરાશા અને દુઃખથી નારદજી ચીસ પાડી ઉઠ્યા. તેની રક્ષા કરવા જતા જ બીજું બાળક, જેનો હાથ તેમણે પકડેલો હતો, તે પણ હાથમાંથી છૂટીને ડૂબીને મરી ગયો. પોતાની પત્નીને તેઓએ પોતાની શરીરની તમામ શક્તિ લગાવીને પકડી રાખી હતી. અંતમાં લહેરોના વેગથી પત્ની પણ તેમના હાથમાંથી છૂટી ગઈ અને તેઓ પોતે તટ પર પડીને માટીમાં લોટપોટ થવા લાગ્યા અને કાતર સ્વરે વિલાપ કરવા લાગ્યા. અચાનક તે જ સમયે જાણે કોઈએ તેમની પીઠ પર નરમ હાથ મૂકીને કહ્યું, વત્સ, પાણી ક્યાં છે? તું પાણી લેવા ગયો હતો. હું તારી પ્રતીક્ષામાં છું. તને ગયાને અડધો કલાક થયો. અડધો કલાક નારદજી માટે તો 12 વર્ષ વીતી ગયા હતા અને અડધા કલાકમાં જ આ બધા દ્રશ્યો તેમના મનમાંથી નીકળી ગયા. આ જ માયા છે. કોઈને કોઈ રૂપમાં આપણે બધા આ જ માયાની અંદર રહીએ છીએ. માયા હંમેશા બદલાતી રહે છે. જો તમે તેમાં ફસાઈ જાઓ તો તે તમને તમારા અનુસાર જ નિયંત્રિત કરવાનું શીખી લે છે. જેમ કે આજે તમે વધુ પૈસા કમાયા હોય તો તમે ખુશીનો અનુભવ કરો છો અને આવતીકાલે જો ઓછા પૈસા કમાયા તો તમે દુઃખી થઈ જાઓ છો. આ દર્શાવે છે કે તમે માયાની જાળમાં ફસાઈ ગયા છો.
કારણ કે વ્યક્તિને ફક્ત પોતાના કર્મથી ખુશી મળવી જોઈએ અને પોતાના પ્રયાસો કરવા જોઈએ. ચિંતા કરવી પણ સ્વાભાવિક છે, પરંતુ બધું હોવા છતાં પણ વધુની ઈચ્છા રાખવા માટે રડવું એ તો દુર્ભાગ્ય જ છે. તમારા જીવનની અસ્થિરતાનું મુખ્ય કારણ શું છે, આ સમજવું તમારા માટે ખૂબ જ જરૂરી છે, કારણ કે આવા અમુક તુચ્છ કારણો જે તમને પ્રભાવિત કરવામાં લાગ્યા છે તે માયામાં લિપ્ત થવાના સંકેત છે. હંમેશા બદલાતી તમામ ઘટનાઓ અને તમારી આસપાસની વસ્તુઓ જ માયા છે. સ્થિરતા ત્યારે આવે છે જ્યારે તમે પોતાની અંદર કોઈ એવી વસ્તુ પર કામ કરો છો જે બદલાતી નથી, જે હંમેશા એક સમાન રહે છે. આને માયાની જાળમાંથી બહાર નીકળવું કહેવામાં આવે છે. એમ તો લોકોએ માયા શબ્દના અનેક અલગ અલગ અર્થો કાઢ્યા છે. તેમાંથી એક મુખ્ય અર્થ એ છે કે માયા એ છે જેનું કોઈ રૂપ છે, પરંતુ જ્યારે તમે તેને પકડવાનો પ્રયાસ કરો છો તો તે તમારા હાથમાં નથી આવતી. આ દુનિયામાં બધું આવું જ છે. કોઈ વસ્તુ તમને ખૂબ સુંદર લાગે છે, તે તમને આકર્ષે છે, તમે તેના માટે તડપવા લાગો છો, એટલે સુધી કે જો તે ના મળે તો લોકો આત્મહત્યા પણ કરી લે છે. પરંતુ સત્ય આ બધાથી પરે છે. સત્ય એ છે કે માયા બદલાતી રહે છે અને જ્યારે તમને કોઈ એવી વસ્તુ મળી જાય છે જેને પામવા માટે તમે ખૂબ ઉત્સુક હતા, તો પછી એ જ વસ્તુ તમને ખરાબ લાગવા લાગે છે. તમારી નજરમાં તેની કિંમત ઓછી થવા લાગે છે અને ધીમે ધીમે તમે જુઓ છો કે તમારી નજરમાં તેની સુંદરતા સંપૂર્ણપણે સમાપ્ત થઈ ગઈ છે. તો આ વાતનો નિષ્કર્ષ એ છે કે તે માયા છે જે તમને આકર્ષિત કરવાનું કામ કરે છે, તમારાથી દૂર રહીને તમને વિચલિત કરવાનું કામ કરે છે. અને જો તમે તેને ભૂલથી પણ હાસિલ કરી લો છો તો તે પોતાનું રૂપ બદલીને કોઈ બીજી વસ્તુમાં સમાઈ જાય છે અને પછી તમે તેની પાછળ લાગી જાઓ છો. જે કંઈ પણ તમને વિચલિત કરે છે, ભલે તે કોઈ વસ્તુ હોય કે વ્યક્તિ, તો તમારે એ સમજવું જોઈએ કે તે માયા છે અને તેનું કામ ફક્ત તમને તમારા મૂળ લક્ષ્યથી ભટકાવવાનું છે. આ ઉપરાંત માયા તમને કોઈ સંતુષ્ટિ નહીં આપે. જો તમે એવું વિચારો છો કે કોઈ મોંઘી ગાડી લઈને તમે પોતે સંતોષ અનુભવશો, તો આ તમારી સૌથી મોટી ગેરસમજ છે. એ જ રીતે જો તમે કોઈ મહિલા પામવા માંગો છો અને તમને લાગે છે કે જો તે મહિલા તમારા જીવનમાં આવશે તો તમને સંતુષ્ટિ મળશે, તો આ પણ માયા છે અને તમારી સૌથી મોટી ભૂલ છે. દરેક તે વસ્તુ જે તમને પોતાની તરફ ખેંચે છે, આકર્ષિત કરે છે, તમારા મનમાં તેને પામવાની ઈચ્છા જગાડે છે, તે બધું માયા છે. ના તેનાથી સંતુષ્ટિ મળે છે. જેના આકર્ષણની પાછળ તમે દોડી રહ્યા છો તે જ તો માયા છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. આશા રાખું છું કે આ વિડીયોમાંથી તમને ઘણું બધું શીખવા મળ્યું હશે. ફરી મળીશું એક નવા વિડીયો સાથે.
વિડીયોને અંત સુધી જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.